હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપણા વિડીયોમાં. જો અત્યારે અમારી હારે યશ છે, પછી આપણો જૂનો ને જાણીતો એવો કંજો અમારો ધુલ્યો. અમે આવી ગયા છીએ અત્યારે આઈની વાડીએ. અહીંયા જો ફાર્મ હાઉસ છે આપણા. અહીંયા નદીએ કમર બમર છે. તો હમણાં અહીંયા ધુલિયાને શું કહેવાય મોકલવાનો છે હેઠે કમલ ઉતારવા. જવાનું છે ને ધુલિયા કમલ ઉતારવા?
જાશે જાશે.
ધુલિયો ના પડે છે, પણ એને કમર પાડવા મોકલવાનો છે. તો હાલો, આ વાડી છે, હવે વાડીને અંદર જઈ. અંદરથી હવે ખુલી ગયું છે એટલે આ જો ધુલિયા બબ્બે ના જોડકા. અમારે ધુલિયાભાઈ કુતરાથી બીવે છે. જો આ વાડી છે. આ અમારે જો આમાં મિની ફૌજી હાલ્યા આવે છે. આ છે વાડી.
શાંતિ રાખ ને.
જય શ્રી રામ. હા, તો હવે હાલો આગળ. જો પાંદડા વાયરા નથી એટલે હવે કોન્ટ્રાક્ટ ધુલિયાને આપી દેવાનો છે. પાંદડા વારવાનો કોન્ટ્રાક્ટ ધુલિયાને આપી દેવાનો.
ઓલું ટૂટલું.
અહીંયા જો, અહીંયા કેરીયું તો જો ધુલિયા. કૂતરું નથી તવડતું ભાઈ. જો અહીંયા બધે કેરીયું કેરીયું કેટલી છે જો ધુલિયા. तो આ છે કેરીયું. इसको हमारे यहाँ केरी बोलते हैं, आपके यहाँ क्या बोलते हैं कमेंट कर दो।
ભાળે ને એટલે ઈ ઘડીક ઓલો થાય, પછી બધા બે ને પછી કાઢી કરે.
હાલો અહીંયા ધુલિયા.
પાણી છે?
ધુલિયા અહીંયા હુઈ જાય ફોટો.
તો ઠીક, એરું છે એમ. નીચે જોજે.
જો અહીંયા વાડીએ આગળ જાય છે અહીંયા. હલો, ઇધર ચલો, ઇધર ઇધર.
ધરોડીમાં નહીં હાલતા.
રોડમાં નો હાલે. જો આ અહીંયા પછી આગળ આવી જાય.
ફોટો પાડે.
આ છે આપણો હિસ્કો.
ફોટો પાડે.
બાપ બેન ફોટા પાડે.
ક્યાં ક્યાં ધરોડી?
શ્રી રામ મિત્રો, તો તમારે તો આજે અમે આવ્યા છીએ મામાની વાડીએ.
સ્વાગત છે ચેનલમાં. ઇન્ટ્રો કેવો લાગે છે એ કમેન્ટ કરજો ખાલી.
અમે ત્રણ જણા આવ્યા છીએ.
પૂરો.
તીન તીગડા કામ તીગડા.
કામ બીગડા. મારે છે અમારે ધુલ્લીભાઈ, યશભાઈ ને હું પોતે, એટલે હું કહેવાય પૂરેપૂરી મોજ જ કરીએ અમે ગમે ત્યાં જઈ તણે.
કાંઈ વાંધો નહીં મિત્રો. રખડવાનું કામ છે.
અમારું તણે રખડવાનું કામ છે.
ના ના, એમ તો ભણવામાં કોઈ ધ્યાન નથી દેતું.
આમ જો હું ભણેશ્વરી માણસ છું, આ બે ભણેશ્વરી નથી.
નહીં.
આ જો હું બેગ લાવ્યો છું.
ભણવાનું શું કહેવાય?
એ જો.
આને ભણવાનું શું કહેવાય એ નથી ખબર.
આઈ?
હવે તમે એને ભણવાનું શું છે એ કહી દો કમેન્ટ.
અને કોમેન્ટમાં લખજો પાછા કે શું કહેવાય ભણવાનું અને શું કહેવાય રખડવાનું. તો આગળ આપણે વધીએ હવે.
તો હવે આગળ વ્લોગમાં બિના રહેજો. થ્રી ઇડિયટ્સ વ્લોગમાં સ્વાગત છે તમારું.
બહુ મોટી
આને અમારે અહીંયા નારિયેલ કહેવાય, તમારે શું કહેવાય એ કમેન્ટ કરજો.
આને નારિયેલનું ખોખું કહેવાય. આમાં કાંઈ ન હોય, આમાં પાણી બાણી ન હોય, તમે જોઈ લો. તો આને ઘા કરી દેવાનું આમ.
બસ ગાઈસ, દાંડા જ કાઢે છે. આગળ વધો.
જો મિત્રો, આને પાછી શું કહેવાય? કેરી.
પેડે બાંધ દે ભાઈ, તું પેડ તો અમે ખેંચી તો લઈ.
હવે તમે બાંધી દો, ત્યાં બાંધી દો.
ગાઈસ, આ દોરડું ખેંચવાનું વિચારે છે, જોઈ શકો છો. આપણે બ્લોગર ચડી ગયા છે માથે.
આનો વિડીયો ઉતારે છે કે આ કેરી નીચે છે.
એવું આવ્યું.
જો મિત્રો, આમ તમારે ઉપર ચડવાનું.
આ ભાઈ ટ્રેક્ટર રાખે છે.
પહેલે આપકો ગભરાના નહીં.
આનું કરજે, આનું પાછું બધું.
જુઓ ગાઈસ, છોકરા મળ્યા ટ્રેક્ટર હાંકવા.
એ ચાલુ કરતા નહીં હોતા, નકર જયંતિભાઈ ઊભા ને તમે બે ગોથા મારી જાઓ.
જુઓ. જુઓ, જયંતિભાઈ ઊભા છે.
હજી ઉપર આવ એટલે કેટલી ઉપર?
એટલે આલે અહીં બ્લોગર.
હજી આ ડાળે આવી જવાનું, આ ડાળે.
ગાઈસ, હજી
હા.
ઓહો, તો તો લોસા થાય.
લોસા થાય. હરેશભાઈ ને લોસા થઈ ગયા છે.
હવે મિત્રો, મારથી નહીં ચડાય.
ચડો, એક પગ દઈ જો મિત્રો.
હવે મિત્રો,
એક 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 લાંગુ મારો એટલે મિત્રો ના બેસી જાઓ તમે.
આ વાંદરો છે
હવે પણ નહીં.
ગાઈસ, એક વાંદરો આવી ગયો છે, જીવતો જાગતો વાંદરો.
ક્યાં બાંધવાનું ક્યાં છે? અહીંયાથી બાંધો.
ભગત આવ્યો છે, ઈ ઉતરતો નથી. હાલો મિત્રો.
તો મિત્રો, અમે અત્યારે તો હવે વાડીએ ફરી લીધા ને હવે અમે જઈએ છીએ ઘરે. ધુલ્યો કઈ જો અહીંયા જીરો અમારો ધુલ્યો. ધુલ્યા ને અહીંયા વાડીએ મૂકતો જવાનો છે. આ પાંદડા બાંદડા સાફ કરવા હતું. હવે રેવું ને પાંદડા સાફ કરવા નહીં પાડે. આમાં જો શું કરશું? આ ભાઈ ને હજી અમારે રીલું ઉતારવી છે. કેટલી રીલું ઉતારી તમે અમારી રીલું જોઈ લેજો, ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં આવી જાહે, બધે અમારી રીલું આવી જાહે. એ જા, હે તુલિયા તું આય. હાલો, હસ્તી હો યા પસ્તી હમસે પરિચિત પૂરું. હાલો, હવે ઉભા રે, ફરમાઈશનો વીડિયો બનાવી નાખું. અમારે ધ્રુલિયાની ફરમાઈશ હોય ને મારે પૂરી કરવી હોય ત્યારે કે રસ્તા ચકા જામ થાય ને અમારે ધુલિયાભાઈ પાંદડા વીણતા થાય. પછી હું આવે, પછી ભૂલાઈ ગયું, પછી ભૂલાઈ ગયું મિત્રો. હવે પછી તમને આગળ કેવું. આપસથી
હમસે.
બસ લ્યો, હવે આને ગીત ગાઈ લીધું. હાલો મિત્રો, જય શ્રી રામ. સ્વાગત. અત્યારે અમે બદામ શેક પીવા પોગી ગયા છે. અમારા ધુલ્લીભાઈ અહીંયા ઊભા ને હું અહીંયા ગાડીએ બેઠો. હવે બદામ શેક પીને જાઉં બગીચે આટો મારવા. જાઉં ને ધુલ્લીભાઈ બગીચે? ના, આનું ના જ હોય. હું શું ભાઈ, જો હવે રસ શું કહેવાય, અમારે યશભાઈ જો હવે બદામ શેક લેવા ગયા છે ત્રણેય હાટું. ધુલ્લી અહીંયા છે, હું અહીંયા બેઠો છું. હવે પછી અહીંયાથી પાછા જાઉં બગીચે આટો મારવા. જાઉં ને ધુલ્લીભાઈ બગીચે આટો મારવા? નહીં એને. હાલો, હવે બદામ શેક હજી યશભાઈ આ જો હવે અહીંયા બોલાવે છે. તે કેટલું પણ કામ નથી કરતા લઈને આવવાનું.
આ જો બદામ શાક આવી ગયા. હલાઈ ધુલ્લી બાબુ, ધુલ્લી બાબુ નામ સારું પડી ગયું. હાય હાય હાય. હવે અમે બધા પાછા બગીચે આવી ગયા છીએ રખડવા. यहाँ पे इतना सन्नाटा क्यों है भाई?
क्योंकि यहाँ भूत है।
यहाँ पे भूत आता है। અક્ષયભાઈ જડી ગયા છે, જોવો તમે, ખોવાઈ જીતા. જેને જોતા હોય એ કમેન્ટ કરજો, એને આપી દેવું પાછા. ઈન ધુલ્લીભાઈ ની મસ્કરી કરે છે. આ
આ અમારો માણસ છે જેને દાબવાનો છે સારી રીતે, પણ 5 મિનિટ છે ને મને આ લોકો આપતા નથી.
ધુલ્લી ધુલ્લી કેમ આમ થઈ ગયું? हमारे धुल्ली भाई यहाँ पे व्लॉग बंद कराते हुए बाद में मश्करी करेंगे।